સાથીઓ, જોહાર, જય ભીમ. આજે જે કંઈ સંદેશો આપવો છે એ સંદેશો, જો કે અમુક વાતો છે ઉદાહરણના તૌર ઉપર સમજાવવી પડતી હોય છે. એટલે આજે જે કંઈ ઉદાહરણ આપવા જઈ રહ્યો છે એ ઉદાહરણ છે જાનવરો બાબતમાં, પણ ક્યાંક ને ક્યાંક કઈ જગ્યાએ લાગુ પડે છે એ આપ સમજી લેજો. એકવાર એક ગધેડું છે એને કૂતરાને કીધી કે મારે તારી હારે રેસ કરવી છે. એટલે ગધેડો અને કૂતરાની બેની રેસનું નક્કી થયું. સમજદાર વ્યક્તિઓ હતા, એમણે એમ કીધું કે તમારે આટલા મીટરની રેસ છે, દોડજો તમે બે. એટલે રેસની નક્કી થઈ. એટલે કૂતરો છે એમને તો ખ્યાલ જ હતું કે આ ગધેડું કેવી રીતે દોડવાનું છે, હું તમારી દોડમાં ખૂબ ઝડપથી નીકળી જવાનો છું આગળ. તો ગધેડું છે એણે દોડવાનું ચાલુ કર્યું. કૂતરાએ નક્કી કર્યું કે હું તો સ્પીડથી આગળ નીકળી જવાનો છું, ગધેડાને આગળ ક્યાંય નીકળી જાય. પણ કૂતરાને બિચારાને ખબર ન હતી. એ કૂતરાએ દોડવાનું ચાલુ કર્યું અને જેમ જેમ ગલી નાકા આવતા ગયા એમ એમ કૂતરાને દરેક ગલી ને દરેક નાકાના કૂતરાઓ સૂતવાનું ચાલુ કર્યું. દરેક જગ્યાએ જ્યાં નાકું આવે, જ્યાં ગલી આવે એટલે ત્યાં કૂતરાઓ સોટે ને એને બાંધે ને એને હેરાન કરી દીધો અને લોહી લોહાણ કરી દીધો, એવું સમજો ને. અને જ્યાં જ્યાં એક એમ કહેવાય કે ખુરચી મૂકી હતી કે જે પહેલાં પહોંચી જાય એને શિરતાજ મળશે. એટલે થોડી વાર પછી કૂતરું છે એ જ્યાં જગ્યાએ જાય તો એ જે જગ્યા હોય છે ખુરચી, એ ખુરચી ઉપર ગધેડો બેઠો હોય છે. તો આમનું કારણ હું આપ વિચારજો. તો પરિસ્થિતિનું એ નિર્માણ થયું કે કૂતરાને એવો વહેમ હતો કે હું જે કાંઈ કરું છું એ સમાજને લઈ અને સમાજ બાબતે હું દોડું છું, પણ કૂતરાને કોઈ વધારે કોઈ જો નડ્યું હોય તો કોણ નડ્યું? તો એમને એમની ને એમની નાત, એમની ને એમની જે સમાજ હતી એ સમાજના વ્યક્તિઓએ જે છે એમને આગળ ન જવા દીધું. ક્યાંક ને ક્યાંક સમય અને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને હાલની જે સ્થિતિઓ છે એ સ્થિતિમાં બહુજન મુવમેન્ટમાં તો ક્યાંક આવું થઈ નથી રહ્યું ને કે જેમના માટે સામાજિક અગ્રણીઓ જે મુવમેન્ટ ચલાવવા માટે દોડી રહ્યા છે એ રેસની અંદર ક્યાંક આપણામાં તો આવું થઈ નથી રહ્યું ને? એ થોડું તર્ક કરજો કે જે વ્યક્તિ કામ કરી રહ્યા છે એ કામ કરનાર વ્યક્તિઓ ઉપર ક્યાંક આવી રીતની ઘટનાઓ ઘટી રહી છે. ક્યાંક આ જ ભાગદોડની વચ્ચે તમે તમારા ને તમારા વ્યક્તિઓના પગ ખેંચવાની કોશિશ કરશો તો જે જગ્યાએ, જે સ્થાને જેમને બેસાડવાના છે તે તમે તમારા વ્યક્તિને બેસાડી નહીં શકો, તમારું કાંઈ અસ્તિત્વ નહીં. પરિસ્થિતિનું એ નિર્માણ થશે કે પરિસ્થિતિમાં કૂતરો છે એ પાછળ રહી જશે અને ગધેડો છે ગાદીએ બેસી જશે. આ વસ્તુ ચોક્કસપણે હું સ્પષ્ટ કરું છું, આ સત્ય વસ્તુ છે. આવું ક્યાંક ને ક્યાંક હાલ આપણા સમાજની અંદર આ ઘટના ઘટી રહી છે. જય જોહાર, જય ભીમ.